જો તમે અમદાવાદ ઇન્દોર રોડ પર મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો ભારે ભરખમ toll tax ચૂકવતા પહેલાં આ રસ્તો જોઈ લેજો. જી હા, આ મોટા મોટા ખાડા તમારું સ્વાગત કરવા માટે તૈયાર છે. અમદાવાદ ઇન્દોર હાઈવે પર જેવું ફાગવેલ તમે વટાવો અને ત્યાંથી ઇન્દોર તરફ જતા રસ્તે મોટા મોટા ખાડા પડ્યા છે. ખાડા એટલા તો મોટા છે કે તમારા વાહનનું ટાયર પણ ફાટી શકે છે અને તમને નુકસાન પણ થઈ શકે છે. જેનાથી કંટાળેલા સ્થાનિકોએ આજે રસ્તા પર કર્યો ચક્કાજામ. જુઓ આ દ્રશ્યો. ફાગવેલ અને આસપાસના ગામના લોકો અમદાવાદ ઇન્દોર હાઈવે પર રસ્તા વચ્ચે બેસી ગયા અને કર્યા સૂત્રોચ્ચાર. ટોલ હટાવો, ખાડા પૂરો, હાઈવે ઓથોરિટી હાય હાય જેવા સૂત્રોચ્ચાર કરી સ્થાનિકોએ આખું વાતાવરણ ગજવી નાખ્યું. પરંતુ આશા રાખીએ કે હાઈવે ઓથોરિટીના બહેરા કાને આ લોકોનો અવાજ પહોંચે, કારણ કે જે રીતે રસ્તા પર મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે તે જ બતાવે છે કે સ્થિતિ કેટલી જોખમી છે. આ હાઈવે ઉપર લગભગ 60થી વધુ રૂપિયાનો toll tax ચૂકવવામાં આવે છે, પરંતુ toll tax ચૂકવ્યા બાદ પણ જે વાહનો પસાર થાય છે તેમના જીવનું જોખમ રહેલું હોય છે. ફોર વ્હીલર વાહનોના ટાયરો ફાટી જવાની તેમજ દ્વિચક્રી વાહનો પરથી વાહન ચાલકોની પડી જવાની ઘટનાઓ અહીંયા દૈનિક બની છે.
અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર એક સામાન્ય વરસાદ થયો છે, ત્યાં આખા હાઈવે પર ખૂબ મોટા ખાડા પડી ગયા છે. એ ખાડાઓના કારણે કેટલાય લોકોના અકસ્માતો થયા છે, કેટલાય લોકોના ટાયરો ફૂટ્યા છે, રાહદારીઓ વારંવાર ખૂબ પરેશાન થાય છે. તેમ છતાં toll tax અને હાઈવે ઓથોરિટીવાળા હજુ આજ દિન સુધી કોઈપણ પ્રકારની આવા રાહદારીઓને કોઈપણ સુવિધા આપી નથી. એટલા માટે અમે લોકોએ આજે હાઈવે ચક્કાજામ કર્યો છે. જ્યાં સુધી આવા ખાડાઓ પૂરવામાં નહીં આવે ત્યાં સુધી આ હાઈવેને ચક્કાજામ કરવામાં આવશે એવું અમે સમગ્ર ટીમ દ્વારા આવું નક્કી કર્યું છે.
કેવી કેવી સમસ્યાઓ?
અહીંયા ખાડાઓના કારણે ઘણીવાર મોટી ગાડીઓના ટાયરો ફૂટતા હોય છે, ઘણા લોકો પડે છે, એના હેડ ઇન્જરી અથવા તો ફ્રેક્ચર જેવું થાય છે. અહીંયા સ્થાનિક લોકો ઘણીવાર રાત્રે પણ પડતા હોય છે, તો અહીંયા કોઈ એને બચાવનાર નથી હોતું. ત્યારે એવા રાહદારીઓ પણ ઘણીવાર કોઈના લીધે ઘણીવાર અહીંયા ખૂબ લાંબો સમય એ લોકોને અહીંયા પડી રહેવું પડતું હોય છે.
અમદાવાદ ઇન્દોર હાઈવે 60 કિલોમીટરની અંદર એટલા બધા ખાડા પડી ગયા છે કે રસ્તો છે કે માત્ર ખાડા છે, જે સ્થિતિ મુલતવી નક્કી નહીં કરી શકાય. 60 કિલોમીટરની અંદર બે ટોલ નાકા આવેલા છે, 280 રૂપિયા જેટલો માતબર ટોલ વસૂલવામાં આવે છે, છતાં કોઈ પણ પ્રકારના ખાડાને રિપેર કરવામાં આવતા નથી. અહીંયાથી પસાર થતા ઇન્દોરના લોકો હોય, અમદાવાદના લોકો હોય કે આસપાસથી શહેરોને જોડતા લોકો હોય, એટલી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રાતભર લોકોના ટાયરો ફૂટતા હોય છે, અકસ્માતો સર્જાતા હોય છે, ગાડીઓ પલટી મારતી હોય છે. આસપાસના નગરજનો રાત્રે પણ મદદે આવી અને દોડતા હોય છે. આજે આ મુશ્કેલીને સહન ન થતાં તમામ ગ્રામજનોએ આનો ચક્કાજામ કર્યો છે અને સરકારને સુધી આ મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે કે આ રસ્તાને રિપેર કરવામાં આવે. આ ખૂબ જ મહત્ત્વનો માર્ગ છે, અમદાવાદ ઇન્દોર નેશનલ હાઈવે છે, જેના ઉપર ખૂબ મોટો ટોલ વસૂલવા છતાં કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી ને ખાડા ઢીચણ સમાના ખાડા પડી ગયા છે અને જેના ઉપરથી ભારે વાહનો, નાના વાહનો, દ્વિચક્રી વાહનો જે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.